નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 6 એપ્રિલ 2024 ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6760 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં 550 રૂપિયાનો રેકોર્ડ બ્રેક વધારો જોવા મળી રહ્યો છે. સાથે જ બજાર 7000 સુધી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3825થી 6760 રૂપિયા, રાયડો 1015થી 1015 રૂપિયા, સુવા 930થી 1236 રૂપિયા, ઈસબગુલ 2000થી 3051 રૂપિયા, ધાણા 1200થી 1740 રૂપિયા, અજમો 2000થી 3600 રૂપિયા, વરિયાળી 900થી 7500 રૂપિયા અને તલ સફેદ 2475થી 2600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.